સુરત જિલ્લાની બારડોલી નગરપાલિકાના સભાખંડમાં આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં પાલિકાના આગામી વિકાસ કાર્યને ધ્યાનમાં લઈને વર્ષ 2026-27 માટે રૂપિયા 92.87 કરોડનું બજેટ ચર્ચા બાદ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. બજેટમાં શહેરના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવી છે. ખાસ કરીને ગટર લાઇનના વિસ્તરણ, શહેરના વિવિધ વિસ્તારોમાં સીસી રોડના નિર્માણ, પાણી પુરવઠાના સુધારણા તેમજ અન્ય આધારિત સુધારાઓ માટે અલગ અલગ વિકાસ પ્રોજેક્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. નગરજનોને સુવિધાસભર માળખું ઉપલબ્ધ થાય તે હેતુથી વિવિધ નાગરિક સુવિધાઓ માટે પણ બજેટમાં જરૂરી ફાળવણી કરવામાં આવી છે. આ સામાન્ય સભા દરમિયાન ગત ઓક્ટોબરથી ડિસેમ્બર માસ સુધીના ત્રિમાસિક હિસાબોનું પણ વાંચન કરવામાં આવ્યું હતું. આવક જાવકના હિસાબો સભ્યો સમક્ષ રજૂ કરીને તેની ચર્ચા કરવામાં આવી હતી.
આપણો સામાન્ય સભાની અંદર કુલ બજેટ 92.87 કરોડ રૂપિયાનું બજેટ છે, જેની અંદર મહેસૂલી આવક 20.86 કરોડ રૂપિયા, મૂડીગત આવક 46.01 કરોડ રૂપિયા, તેની સામે મહેસૂલી ખર્ચ 16.61 કરોડ રૂપિયા, મૂડીગત ખર્ચ 69.96 કરોડ રૂપિયા અને 6.30 કરોડ પુરાંતવાળું બજેટ રજૂ કર્યું છે. તેમાં કુલ 92.87 કરોડનું આજની આ સામાન્ય સભાની અંદર બજેટ રજૂ કર્યું હતું, જેને સર્વાનુમતે બહાલી મળેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.